માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજના વિડીયોની શરૂઆત થઈ ગઈ છે ને આજે અમે હે ને તે આપણે જો ઉપવાસ ચાલુ હોય ત્યારે શ્રાવણ માસ ચાલુ હોય એટલે બધાના ઘેરે ભાજી બનતી જ હોય છે બટાકાની. ઓલરેડી બધાના અવનવી બનાવતા હોય છે. તો અમે જે રીતના બનાવીએ તમારા સુધી આ વિડીયો અમે લઈને આવ્યા છીએ, કારણ કે જેવી અમે બનાવીએ એવી તમે પણ ટેસ્ટ કોક કરો, નવું નવું ટેસ્ટ અલગ અલગ સારો સારો લાગે એમ કે તમને ગમે તો આ ભાજી તમે જરૂરથી ઘરે બનાવજો, એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ મસ્ત બનશે. તો અમે એના માટે બટાકા બાફી લીધા છે, મરચાં પણ સમારી લીધા છે, ટામેટું અને કોથમીર હોય તો નાખવાની, નહીં તો નહીં નાખવાની. અમે મીઠો લીમડો એની જગ્યાએ યુઝ કર્યો છે. તો ચાલો વિડીયોની અંદર આપણે કન્ટિન્યુ બનાવી રહો, વિડીયો આપણો સ્ટાર્ટ કરીએ છીએ અને બનાવજો તમે પણ, અને આ વિડીયોની અંદર સપોર્ટ કરજો અને ગમે તો વિડીયો અમારો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બધા જો મિત્રો, આપણે છે ને તે જીરું થોડુંક તપાડી લેવાનું છે મસ્ત મજાનું, એટલે ફટાફટ ખંડાઈ જાય. તો જો મિત્રો, આપણે સરસ મજાનું જીરું આપણું તપી ગયું છે ને પહેલાં એને ટીચી લઈશું મસ્ત મજાનું. ટીચવા માટે આપણે ખાંડણી લઈ લીધી છે અને બીજી બાજુ આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. આવી રીતે જુઓ, આટલું તેલ લેવાનું છે અને આ ખાંડણીમાં આપણે જીરું ટીચી નાખીશું એટલે સ્વાદ સારો આવે, એનો ટેસ્ટ પણ સારો આવે. તો આપણું જીરું ટીચાઈ ગયું છે સરસ મજાનું. જુઓ જીરું ટીચી નાખ્યું જો આવું. અને આપણે હે ને તે થોડીક રાઈ નાખી દઈશું આમાં આવી રીતે, જોઈ શકો તમે. સરસ મજાનું આપણે તૈયાર કરી દીધું છે. થોડા લીધા છે લીમડાના પાન, થોડું લીધું છે આપણે ટામેટું, કેપ્સિકમ, મરચાં અને મીઠો લીમડો જ છે, બીજું કાંઈ નહીં. કોથમીર હતી ને એટલે આનો ઉપયોગ આપણે કરવાનો છે. હવે આપણે નાખી દેવાનું છે આ બધું મટીરિયલ.
હા, જબા પોતે.
જો મિત્રો, આપણે છે ને તે જીરું થોડુંક તપાડી લેવાનું છે મસ્ત મજાનું, એટલે ફટાફટ ખંડાઈ જાય. તો જો મિત્રો, આપણે સરસ મજાનું જીરું આપણું તપી ગયું છે ને પહેલાં એને ટીચી લઈશું મસ્ત મજાનું. ટીચવા માટે આપણે ખાંડણી લઈ લીધી છે અને બીજી બાજુ આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. આવી રીતે જુઓ, આટલું તેલ લેવાનું છે અને આ ખાંડણીમાં આપણે જીરું ટીચી નાખીશું એટલે સ્વાદ સારો આવે, એનો ટેસ્ટ પણ સારો આવે.
તો આપણું જીરું ટીચાઈ ગયું છે સરસ મજાનું. જો જીરું ટીચી નાખ્યું જો આવું. અને આપણે હે ને તે થોડીક રાઈ નાખી દઈશું આમાં આવી રીતે, જોઈ શકો તમે. સરસ મજાનું આપણે તૈયાર કરી દીધું છે. થોડા લીધા છે લીમડાના પાન, થોડું લીધું છે આપણે ટામેટું, કેપ્સિકમ મરચાં અને મીઠો લીમડો જ છે, બીજું કાંઈ નહીં. કોથમીર હતી ને એટલે આનો ઉપયોગ આપણે કરવાનો છે. હવે આપણે નાખી દેવાનું છે આ બધું મટીરિયલ.
આ જબા પોતે.
આને થોડું ચડવા દઈશું આપણે. જો પછી આપણે નાખવાનું છે અંદર મરચું.
મરચું,
આપણે જે બટાકા લીધેલા છે એ પ્રમાણે આપણે મરચું લેવાનું છે. જોઈ શકો તમે, આ જે બટાકા લીધેલા ને બાફેલા એ પ્રમાણે જ આપણે મરચું લેવાનું છે. અને આ લઈશું આપણે હળદર.
હળદર.
બટાકા આપણે પહેલાં જ બાફીને મૂક્યા હતા એટલે બીજી બધી માથાકૂટ ઓછી હ. અને થોડું આપણે જીરું નાખી દઈશું અંદર, જોઈ શકો તમે. તો આવી રીતે આપણે જીરું નાખી દઈશું મસ્ત. અને આ સરસ મજાનો આપણો વઘાર રેડી થઈ ગયો છે, જોઈ શકો તમે. જો હવે આપણે અંદર બટાકા નાખી દેવાના, મસાલા પણ ચડી ગયા છે સરસ મજાના. તો આ બટાકા આપણે અંદર એડ કરી દઈશું, ધીમે ધીમે એડ કરવાના છે, ધ્યાન રાખવાનું પડી ના જાય એનું. અને ધીમે ધીમે એડ કરતું જવાનું છે અંદર. થોડો અમે હાથે કરીને ભૂક્કો કર્યો અંદર, એટલે થોડીક બટાકાની ભાજીમાં આવી રીતે થોડો ભૂક્કો હોય તો આમને વધારે મજા આવે એમ. જો આ રીતે આપણે કોળા બટાકા જ બનાવવાના છે અને થોડા આખા પણ છે બટાકામાં. તો જોઈ શકો મિત્રો, સરસ મજાની આપણી ભાજી રેડી થઈ જવા આવી છે ને બહુ જ મસ્ત ટેસ્ટી સુગંધ પણ સરસ આવે છે. મેં અને મસ્ત બટાકાનું એવી આપણી ભાજી કોરી સૂકી ભાજી આપણી રેડી થઈ જશે. તમે પણ ઉપવાસ માટે બનાવજો. એકદમ તમે રોટલી વગર આ બટાકાની ભાજી ખાઈ શકો, અંદર કશું નાખવાની જરૂર નથી. બાકી આ રીતે આપ તમે ખાઈ શકો છો. એકદમ સરસ મજાની ટેસ્ટી એવી થઈ છે, સ્મેલ પણ સરસ આવે એની. જોઈ શકો તમે, બહુ મસ્ત બટાકાની ભાજી રેડી થઈ જશે આપણે. તો જુઓ બટાકાની, તો મિત્રો મારા બટાકાની ભાજી કેવી લાગી તમને એ કહેજો, કમેન્ટની અંદર જરૂર જણાવજો. અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને ફોલો કરવાનું ના ભૂલતા, તમારા મિત્રો સાથે શેર કરજો.